સુરતના ડિંડોલી વિસ્તારમાં ગંભીર ઘટના સર્જાઈ હતી, જેમાં નિર્માણાધીન પ્રોજેક્ટની દિવાલ ધરાશયી થઈ હતી. ચાલુ પ્રોજેક્ટની દિવાલ ધરાશયી થઈ ત્યારે સદનસીબે કોઈ શ્રમિકો હાજર ન હતા, જેથી મોટી ગંભીર દુર્ઘટના બનતા રહી ગઈ હતી, જેથી હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે કોઈ શ્રમિક ધરાશાયી થયેલી દિવાલના કાટમાળ નીચે ન દટાયું હોવાનું પણ સામે આવ્યું છે.
નિર્માણ થઈ રહેલા મોટા પ્રોજેક્ટો પર અકસ્માતોની ઘટનામાં વધારો થયો છે. થોડા સમય પહેલા ઉધનામાં નિર્માણ થઈ રહેલી ફેક્ટરી ખાતે નીચે પટકાતા બે મજૂરોના મોતનો મામલો સામે આવ્યો હતો, જે ઘટના હજી ભૂલાઈ નથી. એવામાં અન્ય એક નિર્માણ થઈ રહેલા પ્રોજેક્ટ ખાતે મહાકાય દિવાલ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. ડિંડોલી વિસ્તારમાં નિર્માણાધીન પ્રોજેક્ટની દિવાલ ધરાશાયી થઈ હતી. ડિંડોલીના અથર્વ પ્રોજેક્ટની દિવાલ ધરાશાયી થઈ હતી. જો શ્રમિકો હાજર હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. દુર્ઘટનાને લઈ અનેક સવાલ ઊભા થયા છે. સમગ્ર પ્રોજેક્ટમાં ડેવલપર તરીકે રાજેશ પટેલ છે. આ પ્રોજેક્ટના આર્કિટેક્ટ હિરેન પરમાર છે, સાથે જ સ્ટ્રક્ચર એન્જિનિયર ધરમ ભગત છે. આ લોકોની લાપરવાહીથી સમગ્ર દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ પ્રકારની દુર્ઘટના બનવા પાછળ કોની લાપરવાહી છે તે અંગે સવાલો ઊભા થયા છે. જોકે સમગ્ર મામલે જવાબદાર બિલ્ડર તમામ દોષનો ટોપલો બાજુમાં આવેલા બિલ્ડિંગ પર ઢોળી રહ્યા છે અને પોતે કરી રહેલા કામની ગુણવત્તા ખૂબ સારી હોવાની વાત કરી પોતાની સાઇટ પર કોઈ લાપરવાહી થઈ હોવાની નકારી રહ્યા છે.
સ્કૂલનું નિર્માણાધીન કાર્ય ચાલુ છે. અહીં બાજુના બિલ્ડિંગમાંથી એસએમસીનું પાણીનો રિસાવ થતાં અમારી બાજુમાં જે ગનેટિંગ વોલ કરી હતી, છતાં પણ એની કમ્પાઉન્ડ વોલ ધસી ગઈ છે. અમે જે નેશનલ બિલ્ડિંગ સ્ટાન્ડર્ડ કોડ છે અને અમારા સ્ટ્રક્ચર એન્જિનિયરના સુઝાવ પ્રમાણે અહીં ગનેટિંગ વોલ કરેલી છે. એની માટે અમે અમારા સ્ટ્રક્ચર એન્જિનિયરની સલાહ પ્રમાણે પૂરતા જે કોઈ જરૂર પડે, કારણ કે અમારા માટે સુરક્ષા પહેલાં છે, જે પણ જરૂર પડશે એ તમામ પગલાં લઈશું. બાજુની બિલ્ડિંગ પ્રયોસા રેસિડેન્સી છે. એનું મુખ્ય કારણ એવું છે કે એને પાણીનો જે એસએમસીના પાણી રિઝર્વ પાણીનો ટાંકો છે, એનું ઓવરફ્લો થતાં પાણી માટીની અંદર ગયું અને માટીમાં રિસાવ થતાં માટી નીચે બેસી ગઈ, જેને કારણે એની કમ્પાઉન્ડ વોલ ધસી પડી.
મોટા નામી બિલ્ડરો દ્વારા પોતાના પ્રોજેક્ટની કોસ્ટ ઘટાડવા નિર્માણ કરવામાં આવેલા કામોમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને નિર્માણ કાર્ય કરવામાં આવતું હોવાનું સામે આવતું હોય છે, જેના કારણે ઘણી બાંધકામ સાઇટો પર નાની મોટી દુર્ઘટના સર્જાતી રહે છે. ત્યારે પાલિકાના સ્ટ્રક્ચર એન્જિનિયરો અને બાંધકામ સાઇટના આર્કિટેક્ટ એન્જિનિયર દ્વારા આ બાબતે ગંભીરતા રાખી કામગીરી કરાવાઈ જોઈએ એવું લાગી રહ્યું છે.
બે.